ગતરોજ સત્યાવીસમી ઓક્ટોબરના રોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન માટેની જાહેરાત કરેલી. પ્રથમ તબક્કામાં બિહાર રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હાથ ધરવામાં આવેલું. ત્યાર પછી ગુજરાતની અંદર આપણે મતદાર યાદીમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી હાથ ધરીએ છીએ. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી એ પ્રકારની છે કે જે દરમિયાન તમામ મતદારોને આપણે નવેસરથી એક એન્યુમરેશન ફોર્મ આપીશું. બીએલઓઝ તમામ ઘરે હાઉસ ટુ હાઉસ જશે. સામાન્ય રીતે આપણે જે સઘન સુધારણા કરીએ છીએ એના કરતાં થોડી અલગ પ્રકારની એક્સરસાઇઝ છે, જેમાં તમામ આપણે મતદારો પાસે જઈશું, એમના એન્યુમરેશન ફોર્મ સ્વીકારીશું. આ સમગ્ર પ્રક્રિયા આપણી ચાર તારીખથી ચાલુ થવાની છે અને ચાર ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે, જે દરમિયાન તમામના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને આપણે તમામને ત્યાર પછીના તબક્કે એક ડ્રાફ્ટ મતદાર રોલ પ્રસિદ્ધ કરીશું. એના પછીના તબક્કે વાંધા સુનાવણી હાથ ધરવામાં આવશે. દરેક ઈઆરઓ, આમના જે ઇલેક્ટોરલ રોલ ઓફિસર હોય, એ વાંધા સુનાવણી એમની કરશે અને ત્યાર પછી વાંધા સુનાવણીના અંતે આપણે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું. આમની અંદર વિશેષ કરીને આ એક્સરસાઇઝ અગાઉ આઠ તબક્કે થયેલી છે. છેલ્લે બે હજાર બે થી લઈને બે હજાર ચાર સુધીમાં પ્રક્રિયા થયેલી હતી અને એ જ પ્રક્રિયા આપણે અત્યારે હાલના તબક્કે કરીએ છીએ. આમની અંદર અલગ અલગ પ્રકારના તેર ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ધ્યાનમાં રાખેલા છે. પણ અગત્યની બાબત એ છે કે જ્યારે ઇન્યુમરેશન ફેઝ ચાલવાનો છે, એટલે ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બર સુધીની આખી પ્રક્રિયામાં આપણે કોઈ ડોક્યુમેન્ટ સ્વીકારવાના નથી. અરજદાર એમના ફોર્મ ભરીને ફોર્મ સબમિટ કરાવી શકશે. સાથોસાથ આમની સાથે આપણે નવા મતદારો હોય એ નવા મતદારોને પણ આમાં જોડી શકાશે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નવી માર્ગદર્શિકા પ્રમાણે અત્યારે હવે ચાર એલિજિબિલિટી ડેટ જે નક્કી કરવામાં આવી છે એ મુજબ જે પણ એલિજિબલ થતા હોય એ તમામ મતદારોમાં દાખલ થઈ શકશે. આના સિવાય એડવાન્સ એપ્લિકેશન પણ આપણે સ્વીકારીશું, જેથી કરીને કોઈ મતદારની ઉંમર હજુ અઢાર વર્ષ નથી થતી, ત્રણ મહિના પછી કે છ મહિના પછી એમની જો મતદાતાની ઉંમર અઢાર વર્ષની થતી હોય તો પણ એડવાન્સ એપ્લિકેશન કરી શકશે અને ત્યાર પછીના તબક્કે એમને યોગ્ય જ્યારે એમનો એ અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે મતદાતા તરીકે નામ જોડાઈ શકશે. આ સમગ્ર પ્રક્રિયાની અંદર આપણે લોકો પાસેથી વિશેષ કરીને આપના મારફતે એ પણ અપીલ કરીએ છીએ કે વડોદરાની અંદર અલગ અલગ દસ આપણી વિધાનસભા વિસ્તાર છે ત્યાં એક્સરસાઇઝ થવાની છે. બીએલઓ દરેક ઘરે ઘરે જશે. આમની સાથે સાથે આપણા બીએલએ જે બૂથ લેવલ એજન્ટ્સ હોય એ પણ અલગ અલગ પોલિટિકલ પાર્ટીના એપોઇન્ટ થયેલા હોય એ પણ આ પ્રક્રિયામાં જોડાઈ શકશે અને એમના મારફતે પણ એન્યુમરેશન ફોર્મ આપી શકાશે. દરેક મતદારો પોતે એમની અંદર સક્રિયતાથી ભાગીદાર થાય, આપણે એમની અંદર આપનું નામ દાખલ થાય એ અપેક્ષિત છે. આપણે સાથોસાથ આપણી જે બે હજાર બેનો મતદાર યાદીનો જે આપણો ઇલેક્ટોરલ રોલ હતો એમની અંદર જેમના મતદારોના નામ હોય અથવા મતદારોના રિલેટિવ્સના નામ હોય એ નામોની ચકાસણી કરીને એક મેચિંગ અથવા એક લિંકિંગ, જો મતદાર પોતે ત્યારે ઉપસ્થિત હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ થશે, જો પોતે ઉપસ્થિત ના હોય તો એના માતા પિતા એમના રિલેટિવ સાથે આપણે મેચિંગ કરીશું. એટલે આ કિસ્સાની અંદર દરેક મતદારની આગળ આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે બીએલઓ પોતે એક્સરસાઇઝ કરે ને મહત્તમ મતદારોને આપણે મેપિંગ કરીએ. મતદાર પોતે પણ આ બાબતે જ્યારે એમનો પોતાનો ઓનલાઈન આપણે ચકાસણી કરી શકાશે અને એમના આધારે ચકાસણી કરીને.
મતદાર પોતાનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હતું એની વેરિફિકેશન કરી શકશે અથવા એમના રિલેટિવ, એમના માતા પિતાનું નામ જે છે એ રિલેટિવનું નામ પણ એમાં જો હોય તો એની પણ ચકાસણી કરી શકશે. બીએલઓઝને આ આખી સમગ્ર પ્રક્રિયાની અંદર સહયોગ આપે એવી અપેક્ષા મતદારો પાસેથી રાખીએ છીએ. સાથોસાથ આપણે આપણા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા આગળ અપેક્ષા એ પણ રાખીએ છીએ કે એમની બહોળી પ્રસિદ્ધિ આપણા મારફતે થાય, લોકો સુધી માહિતી પહોંચે, જેથી કરીને અન્ય કોઈ અફવાઓ ના ફેલાય. બિહારની અંદર ખૂબ સક્સેસફુલ આ આખી એક્સરસાઇઝ કરેલી છે, જેથી કરીને આપણે મતદાર યાદીને સમગ્ર રીતે રિફાઇન કરી શકીએ. આમની અંદર મુખ્ય ઉદ્દેશ એ છે કે ઘણા બધા સમયથી બીએલઓ જ્યારે ફિલ્ડમાં કામગીરી કરતા હોય ત્યારે માઇગ્રેશન ખૂબ વધારે થયેલું હોય, શિફ્ટિંગ થયેલું હોય, ઘણા બધા મતદારો સ્થળ ઉપર એબસન્ટ હોય અથવા ઘણા બધા મતદારોનું નામ માનો કે મરણ થયું હોય એમ છતાંય મતદાર યાદીમાં ચાલુ રહ્યું હોય. આ તમામ મતદારોનું નામ આપણે દૂર કરીને લાયક કોઈ મતદાર બાકી ના રહી જાય અને જે કોઈ ગેરલાયક મતદાર છે એમનું નામ મતદાર યાદીમાં ન રહી જાય, એટલે મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી હાથ ધરવાની છે. અને સમગ્ર પ્રક્રિયાની અંદર અલગ અલગ તબક્કે દરેક મતદારોનો અને આપનો સહયોગ એમાં હોય એ અપેક્ષિત. Thank you.
BLO કામગીરી કઈ રીતે કરશે? ડોક્યુમેન્ટ, તમે કીધું કે ડોક્યુમેન્ટ નહીં, ખાલી ફોર્મ ભરાવશે, તો શું ફોર્મમાં શું વિગતો રહેશે?
Hmm hmm
અને મતદાર યાદીમાં જેના માની લો કોઈનું ઘર છે અને તે મતદાર યાદીમાં નામ છે પણ એ જગ્યાએ અત્યારે બીજો વ્યક્તિ રહે છે, કઈ રીતનું પ્રોસિજર?
બેસિકલી આપણે જ્યારે મતદાર યાદીનો જે ફિઝિકલ એરિયા છે, એમનો જે ફિઝિકલ જ્યુરિસ્ડિક્શન છે, એ બૂથના વિસ્તારની અંદર તમામ ઘરોની વિઝિટ આપણા બૂથ લેવલ ઓફિસર મારફતે કરવામાં આવશે. એમની અંદર એક એમના મારફતે એક પ્રી ફિલ્ડ ફોર્મ હશે, જેમની અંદર મતદાતાની અમુક વિગતો અગાઉથી ભરેલી હશે, એમનો ફોટોગ્રાફ પણ એમાં જૂનો ફોટોગ્રાફ પણ પ્રિન્ટ થયેલો હશે, જે મતદારો બે હજાર બેમાં અસ્તિત્વ ધરાવતા હતા એમનો. અને આપણા અત્યારની હાલની મતદાર યાદીમાં જે નામો છે એ મતદાર મતદાતાની આધારે આપણે એન્યુમરેશન ફોર્મ એક બનાવેલું છે. એ દરેક જગ્યાએ જઈને એમનું વેરિફિકેશન કરશે. એમની અંદર માનો કે મતદાતા કોઈ અન્ય જગ્યાએથી એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ થયેલા હોય તો આ કિસ્સાની અંદર એ પોતે શિફ્ટિંગ માટેનું ફોર્મ ભરી શકશે અને એ પોતે જ્યાં અન્ય એમનો વિસ્તાર છે, જ્યાં પોતે અત્યારે ત્યાં ઓર્ડિનરીલી ત્યાં રિસાઇડ કરે છે, તો એ કિસ્સાની અંદર ત્યાં ફોર્મ ભરી શકશે. મતદાતાઓ પાસે જે અપેક્ષા છે એ અપેક્ષા બેસિકલી એમના લિંકિંગ, જે ખાસ કરીને બે હજાર બેની અને જે મતદાર યાદી હતી એ મતદાર યાદીમાં આઈધર એમનું નામ મેચ થતું હોય, મોટી ઉંમરના વ્યક્તિ હશે તો એમનું નામ મેચ થતું હશે, તો એ કિસ્સાની અંદર એ નામ મેચ કરવામાં આવે. અને જો એમના પોતે વ્યક્તિ એ સમયે હયાત ના હોય અથવા મતદાર યાદીમાં નામ ના હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ, એમના પોતાના માતા પિતા અથવા રિલેટિવ કોઈ હતા એ સમયે તો એમનું મેચિંગ. એટલે આ બે વિગતો આપણા ફોર્મની અંદર ખૂબ અગત્યની છે. બીએલઓ દરેક ઘરે જવાના છે. ચાર તારીખથી ચાલુ કરીને, ચાર નવેમ્બરથી ચાલુ કરીને ચાર ડિસેમ્બર દરમિયાનના તબક્કા દરમિયાન અલગ અલગ તબક્કે ઘરે જશે. તમામને આપણે આવરી લઈશું. જે પણ એન્યુમરેશન ફોર્મ આવેલા છે તમામના આધારે આપણે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ કરીશું. એટલે આપણો મુખ્ય ઉદ્દેશ આ સમગ્ર પ્રક્રિયામાં એક પણ લાયક મતદાર બાકી ના રહી જાય એ દિશાનો છે.
હા, કોઈનું નામ કમી કરવું હોય યા ઉમેરવું હોય યા શિફ્ટિંગનું કરવું, એટલે ફોર્મ છ સાત આઠ ભરવું હોય તો બીએલઓને ડાયરેક્ટ આપી શકે કે પછી ઓનલાઈન કરવું?
હમ હમ જો આમની અંદર બેસિકલી જે ઇન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા છે, આપણે જ્યારે મતદાર યાદી બિલ્ડ કરીએ છીએ ત્યારે આમાં દરેક મતદાતાએ પોતે છ, સાત, આઠ ભરવાની આવશ્યકતા નથી. અમુક કિસ્સામાં માત્ર અપેક્ષા હશે, બાકી દરેક કિસ્સાની અંદર ફોર્મ ભરવાની આમાં આવશ્યકતા નથી, કેમ કે ઇન્યુમરેશન ફોર્મના આધારે જ એમનું ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ થવાનો છે. એટલે જે સામાન્ય મતદારો એ જ મતદાર વિધાનસભા વિસ્તારમાં રહેતા હોય તો એમને અલગથી ફોર્મ ભરવાની આવશ્યકતા નથી. પણ જે કિસ્સાની અંદર ખાસ કરીને એમનું શિફ્ટિંગ થયું હોય, એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં શિફ્ટિંગ થયેલું હોય, તો એ કિસ્સાની અંદર એ પોતે ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવા માટે બંને પ્રકારની વ્યવસ્થા છે. બીએલઓ મારફતે ફિઝિકલ ફોર્મ પણ એ સબમિટ કરી શકશે, સાથોસાથ આપણે ઓનલાઈન પણ એ સબમિટ કરી શકશે. બંને પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ છે. એવી જ રીતે જ્યારે મતદાતાનું નામ કમી કરવું હોય ત્યારે જે મતદાતાઓ આમની અંદર મૃત્યુ પામેલા છે એ મતદાતાનું નામ કમી કરવું હોય તો સાત નંબર આપી શકાશે. અમુક કિસ્સાઓમાં જ્યારે ઇન્યુમરેશન ફોર્મની અંદર આખી પ્રક્રિયાની અંદર જ્યારે એ વ્યક્તિ પોતે હયાત નથી તો એ કિસ્સાની અંદર એમને ફોર્મ ભરવાની આવશ્યકતા નથી. જ્યારે બીએલઓ પોતે ફિલ્ડમાં જશે, વેરિફિકેશન કરશે અને એનું ઇન્યુમરેશન ફોર્મ પરત નહીં આવે ત્યારે એ કિસ્સામાં આપણે એનું ડ્યુ વેરિફિકેશન કરીને એમનું નામ પણ કમી કરવામાં આવશે. એટલે એ કિસ્સાની અંદર ફોર્મ ભરવાની આવશ્યકતા નથી, પણ આપણે એમાં એમને આપણે નામ કમી કરી શકીશું.
હંગામી મતદાર યાદી ક્યારે જાહેર કરવામાં આવશે અને આખરી મતદાર યાદી ક્યારે?
આપણે ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બર સુધી જે એક્સરસાઇઝ કરીએ છીએ એમના અંતે આપણે નવમી ડિસેમ્બરે આપણે પ્રથમ જ્યારે પેલું કરીશું મતદાર યાદી, મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ કરીશું. ત્યાર પછી આપણો વાંધા સુનાવણીનો તબક્કો ચાલુ થશે. આપણે નોટિસ આપીશું, કોઈ પણ લાયક ઉમેદવાર બાકી ના રહી જાય એ માટેની પ્રક્રિયા આપણે હાથ ધરીશું. અને આપણે મતદાર યાદીની જે આખરી પ્રસિદ્ધિ છે એ સાતમી ફેબ્રુઆરીના દિવસે આપણે આખરી પ્રસિદ્ધિ કરીશું.